દીવ ખાતે આજે 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ખાસ મિસિસ ઇન્ડિયા 2017 નિશા ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે ખાસ સ્વતંત્રતા દિવસને લઈ વિવિધ સ્થળોએ ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં ખાસ જિલ્લા પંચાયત ખાતે રાજકોટથી આવેલા મિસિસ ઇન્ડિયા વેસ્ટ 2017 નિશા ચાવડા ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ જિલ્લા પંચાયતના પ્રમુખ રામજીભાઈ ભીખા બામણિયાએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. નિશા ચાવડા દીવ પ્રશાસન દ્વારા આયોજિત ધ્વજવંદન કાર્યક્રમમાં પણ હાજર રહ્યા હતા. સાથે જિલ્લા પંચાયત ખાતે પણ ધ્વજવંદનમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેઓએ દીવમાં થઈ રહેલા વિકાસની પ્રશંસા કરી હતી અને નિમંત્રણ આપવા બદલ જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા તથા દરેક લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ મહિલાઓને પણ ખાસ સંદેશ પાઠવ્યો હતો કે લગ્ન બાદ પણ તમે આગળ વધી અને પોતાના શોખ, પોતાના સપનાઓ પૂરા કરી શકાય. તેઓ પણ લગ્ન બાદ મિસિસ ઇન્ડિયા બન્યા હતા. આ રીતે તેમણે મહિલાઓને વિશેષ પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું હતું.
હેલો મિત્રો, હું છું નિશા ચાવડા, મિસિસ ઇન્ડિયા વેસ્ટ, અને આજે હું દીવ આવેલી છું. આજે ખૂબ સુંદર કલેક્ટર સાહેબ તરફથી જે કાર્યક્રમ હતો તેમાં આપણા દીવના જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી રામજીભાઈ તરફથી મને ઇન્વિટેશન હતું કે નિશા મેમ, આપ આવજો, તો હું રાજકોટથી આજે દીવ આવેલી છું અને આજનો કાર્યક્રમ દોસ્તો એટલો સુંદર રહ્યો છે. શ્રી કલેક્ટર સાહેબ સાથે એસપી સર સચિન યાદવ સર, આપણા દીવના કલેક્ટર શ્રી રાહુલ દેવ બુરા સર અને આપણા દીવના પ્રશાસક પ્રફુલ્લ પટેલ સરનું જે આજે મેં સુંદર મજાની વાતો સાંભળી, એનું પ્રવચન સાંભળ્યું કે એની જે ભાષણ એણે કર્યું એમાં ખૂબ સુંદર દીવના ડેવલપમેન્ટ માટે અને દીવ ટુરિઝમ છે તે ઇન્ડિયન અને ઇન્ટરનેશનલ લેવલ પર ડેવલપ થાય એના માટે એણે જે કંઈ સૂચન કર્યું, જે કંઈ પ્રયાસ કરી રહ્યા છે તે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે કે આટલું સુંદર કાર્ય દીવના ડેવલપમેન્ટ માટે એ લોકો કરી રહ્યા છે. તે બધા સામાન્ય જનથી લઈ અને બધા જ લોકોને દ્રષ્ટિમાં રાખી, કેન્દ્ર સ્થાને રાખી અને જે ડેવલપમેન્ટ માટેના વિચારો કર્યા છે તે આજે મેં જે સાંભળ્યું તે સાંભળીને મને ખૂબ જ આનંદ થયો, કારણ કે આજે તે સામાન્ય જન માટે પણ આટલું વિચારે છે અને દીવ ટુરિઝમ માટે પણ આટલું વિચારે છે તે મને અહીંયા આવીને ખબર પડી. અને આજનો કાર્યક્રમ તો ખરેખર 24 કેરેટ ગોલ્ડ હતો કે આજે મને મારી ભારત માને નમન કરવાનો દીવના ભૂમિ ઉપર મને જે સૌભાગ્ય મળ્યું છે તે આજે 15મી ઓગસ્ટના દિવસે મિત્રો, હું આજે ભારત માતાને હૃદયપૂર્વક વંદન કરું છું દીવની ભૂમિ ઉપરથી. અને આપણા સ્વતંત્રતા દિવસને બધા જ નાગરિકો, આપણા ભારત દેશના બધા નાગરિકોને તેની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત. મારે મારી મહિલા મિત્રો માટે એક સંદેશ દેવો છે. હું નીશા ચાવડા છું. તમે લોકોએ મિત્રો સાંભળ્યું હશે મિસ ઇન્ડિયા, એવી રીતે મિસિસ ઇન્ડિયા પણ કોન્ટેસ્ટ થતી હોય, તો હું મિસિસ ઇન્ડિયા વેસ્ટ છું. મિસ ઇન્ડિયા એ કુંવારી છોકરીઓની થતી કોન્ટેસ્ટ છે, મિસિસ ઇન્ડિયા તે મેરિડ વિમેન માટે થતી કોન્ટેસ્ટ છે. તો હું 2017માં જયપુરથી ક્રાઉન પ્લાઝાની અંદર મિસિસ ઇન્ડિયા વેસ્ટ વિન થઈને આવેલી છું અને આજે દીવમાં મને જે પ્રેસના મિત્રો મળ્યા છે તો એને મળીને ખૂબ આનંદ થયો. તો મારે આજે બધા મહિલા મિત્રોને એક સંદેશ દેવો છે કે લગ્ન પછી છે ને બહેનો, જીવન શૂન્ય હોતું નથી. આજે મને જોઈને ઘણા એમ કહે કે તમે મિસ છો, પણ હું મિસ નથી, હું મિસિસ છું. મેં મારી સ્કિન અને બધું છે તે મેન્ટેન કરેલું છે, તો આપ પણ કરી શકો. અને એવું નથી કે ખાલી બ્યુટી ઇન્ડસ્ટ્રીમાં. સમજો, મારા મેરેજના આજે 20 વર્ષ થયા છે અને મારે 14 વર્ષની દીકરી છે, તો જો મારા મેરેજના 20 વર્ષની અંદર હું મિસિસ ઇન્ડિયા બની શકતી હોય તો તમે પણ કરી શકો છો. You can do also. કે લગ્ન પછી લોકો એવું માને કે રસોડામાં જ બસ જીવન જાય મહિલાઓનું, બસ પરિવારને સંભાળવામાં જ જાય. પરિવારને સંભાળવું જ જોઈએ. પતિ અને બાળકોની સાથે સંસાર કરી, સુખદ સંસાર સાથે તમારા પરિવારનું ગૌરવ તમે બની શકો. કઈ રીતે? તમારે જે તમારું અધૂરું સ્વપ્ન છે ને બહેનો, એને પૂર્ણ કરીને. ઘણાને એમ હોય કે મારે કોર્પોરેટ ફિલ્ડમાં જવું છે, કોઈને ડૉક્ટર, કોઈને એન્જિનિયર, મ્યુઝિક કે ડાન્સિંગ ફિલ્ડમાં જવું છે. તમારું જે કોઈ અધૂરું સ્વપ્ન હોય તેને તમે લગ્ન પછી પણ પૂરું કરી શકો. આ મારું કહેવાનું છે. જો હું મારા મેરેજના 13 વર્ષ પછી મિસિસ ઇન્ડિયા થતી હોય અને મારા સાસરિયાનું ગૌરવ હું હોઈ શકતી હોય તો તમે પણ કરી શકો છો. એટલે હું મેરેજના 13 વર્ષ પછી મિસિસ ઇન્ડિયામાં ગઈ અને આજે મિસિસ ઇન્ડિયા થયા એને પણ 7 વર્ષ થયા છે. તો મારે એ કહેવાનું છે, મેરેજ પછી તમે તમારા જીવનને શૂન્ય કરશો નહીં. અને મેરિડ હોય કે અનમેરિડ, મોડેલિંગ ફિલ્ડ એટલું કોઈ ખરાબ ફિલ્ડ નથી કે તમે માનો. જો તમે મેચ્યોરિટી સાથે વર્ક કરો, તમારા જાત સાથે તમે પવિત્ર રહો, તો તમને ક્યાંય, મને તો આખા આ હું 7 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં છું ફૈઝલભાઈ, મને ક્યારેય કોઈ પુરુષ મિત્રનો કે પુરુષ વ્યક્તિનો મને કોઈ કડવો અનુભવ થયો નથી. એટલે મોડેલિંગ ફિલ્ડને કોઈ એવું ગંદુ માનશો નહીં, કારણ કે આપણી પવિત્રતા સામેવાળી વ્યક્તિ સમજતી જ હોય. એટલે આપણે એવું રહેવું કે આપણી પવિત્રતા પણ જળવાય અને આપણું સ્વપ્ન પણ પૂર્ણ થાય.